જય માતાજી, જય દ્વારિકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું Brijesh Ahir વ્લોગમાં. આજે આપણી વાડીમાં આવી ગયું છે જેસીબી, કેમ કે ખાડામાંથી કાઢવાનું હતું ખાતર. તો આવી રીતે નીકળે છે ખાતર. તો ખાતર રાખવાનું છે વાડીમાં. તો બન્યા રહેજો વિડીયોમાં, કેમ કે ખાતર ભરવા આવવાનું છે લોડર. શિવજીભાઈ આવી ગયા છે લોડર લઈને ખાતર ભરવા. તો આવી છે કંઈ ખાતર ભરવાની ટ્રોલી. ટ્રોલી ગમી હોય તો લાઈક કરો. ખાતર ભરી નીકળી ગયા આપણે ખેતરમાં. ખેતરમાં વાવવાની છે ડુંગળી. તો આવો છે કંઈક ખાતર રાખવાનો જુગાડ. જુગાડ કેવો લાગ્યો તે તમે કમેન્ટ કરીને જણાવજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.